હું તો બરબાદ થઈ ગયો છું. મારી જમીન બંજર બની ગઈ. હવે હું શું કરીશ? હું ક્યાં જઈશ? હું મારા પરિવારને કેવી રીતે ટેકો આપીશ?
અરે ભાઈ, શાંત થઈ જાઓ. આવું ફક્ત તમારી સાથે જ નથી બન્યું, આ ગામના ઘણા લોકો સાથે પણ બન્યું છે.
હા, તો પછી કેમ કોઈ કંઈ કરતું નથી?
મને લાગે છે કે આ ગામમાં જ કંઈક અભાવ છે. કદાચ કોઈએ આ ગામને શ્રાપ આપ્યો હશે.
તો શું કરવું? આ રીતે તો થોડા જ સમયમાં આપણું આખું ગામ ઉજ્જડ થઈ જશે.
થઈ જશે? અરે ભાઈ, થઈ ગયું. આખા ગામમાં માત્ર મહેશ અને શ્યામલાલની જ જમીન બચી છે. બાકીની જમીન બંજર બની ગઈ છે.
વાત તો સાચી કરી રહ્યા છો. વાત તો સાચી છે, પરંતુ આનું કારણ શું છે? શા માટે આપણી જમીન એક પછી એક આપણને છોડીને જઈ રહી છે?
કોઈની નજર લાગી ગઈ છે આપણા ગામ પર.
એવું જ લાગે છે, પણ કરવું શું?
હું કહું છું કે આપણે આ ગામ છોડી દઈએ. ચાલો બીજે ક્યાંક જઈએ.
કેવી વાત કરો છો? આ ગામ છોડીને ક્યાં જઈશું? અને આમ પણ આટલા વર્ષોથી ખેતીમાં એવી મંદી છે કે નવી જગ્યાએ સ્થાયી થવા માટે કોઈની પાસે પૈસા નથી.
અને ભાઈ, બેંકની લોન પણ ભરપાઈ કરવાની છે.
અરે અરે, મારી વાત પૂરી સાંભળો. હું ક્યાં કહું છું? તમારી બેગ બિસ્તરા ઉપાડો અને નીકળી પડો. શું આપણી જમીન પહેલેથી જ બંજર બની ગઈ છે અને આપણા કોઈ કામની નથી, જેથી હું તેને વેચવાનું વિચારતો હતો અને આપણને જે પૈસા મળશે તેનાથી આપણે નવી જગ્યાએ નવી જમીન ખરીદશું. હા, હું સંમત છું કે અત્યારે આપણી પાસે જેટલી જમીન છે એટલી નહીં મળે, પણ આપણી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. ન હોય તેના કરતાં થોડું હોય તે સારું. તમે લોકો શું કહો છો?
જુઓ, તમે વાત તો સારી કરી રહ્યા છો, પરંતુ આ બંજર જમીન કોણ ખરીદશે?
અરે, તમે ચિંતા ના કરો. ગામથી 5 કિમી દૂર બનેલા મોલના માલિકે મને આ સૂચન કર્યું હતું. તેઓ અન્ય એક મોલ બનાવવા માંગે છે, જેના માટે તેમને જમીનની જરૂર છે અને તેથી તેમને આપનું ગામ ગમ્યું. અને હા, પૈસાની ચિંતા કરશો નહીં. તેઓ ચોક્કસપણે આપણને તો તેટલા તો આપશે જે કે જેથી આપણે આપણી ખેતી માટે નવી જગ્યા ખરીદી શકીએ. હા, તો બધાએ સાથે મળી નક્કી કર્યું છે કે આપણે આપણી જ જમીન વેચીશું. આપણે બીજું કરી પણ શું શકીએ?
હે આ દેશના રહેવાસીઓ, મારી વિનંતી સાંભળો. હું ઘણી મુશ્કેલીઓમાં છું. હું ખૂબ પીડામાં છું. મને મદદ કરો.
અરે, તમે કોણ છો અને તમે કઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો?
હું કોણ છું? હું હું જ છું જેણે તમને જીવતા રાખ્યા છે. માત્ર તમે જ નહીં, પરંતુ જ્યારથી ઈશ્વરે આ બ્રહ્માંડનું સર્જન કર્યું છે ત્યારથી જ મેં આ સમગ્ર માનવ જ નહીં, પરંતુ આ બ્રહ્માંડની તમામ જીવંત પ્રજાતિઓનું અસ્તિત્વ જાળવી રાખ્યું છે. અને આજે જ્યારે હું વેદનાથી કંટાળી રહી છું ત્યારે તમે લોકો મને ઓળખવાની ના પાડી રહ્યા છો. તમે મારી મદદ કરવાને બદલે મને એકલી છોડીને ભાગી રહ્યા છો.
અરે, આ કોયડા ન કાઢો, સીધે સીધું કહો તમે કોણ છો અને તમે અમારી પાસે શું ઈચ્છો છો?
હું પૃથ્વી છું. પૃથ્વી, જેના કારણે તમે બધા જ અસ્તિત્વમાં છો.
હા, તો પછી અહીં શા માટે આવ્યા છો? અમને તમારી જરૂર નથી, અમે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ. તારી હાલત જોઈ છે?
મારી આ હાલત તમે લોકોએ જ કરી છે. મેં ઘણી પેઢીઓ સુધી આ ગામને મારા બાળકની જેમ ઉછેર્યું છે. તમારા પૂર્વજોની સેવા કરી છે. બધાએ મને પોતાની મા માની છે. જ્યારે પણ હું બીમાર પડી ત્યારે મારું સંભાળ લીધી છે અને તમે બધા મને બીમાર મૂકીને ભાગી રહ્યા છો.
જુઠ્ઠું બોલશો નહીં. અમે તમારી આ સ્થિતિ ઊભી કરી નથી. તમે પોતે જ એટલા ગંદા થઈ ગયા છો કે અમે તમને છોડવા મજબૂર છીએ. અમે અહીં રહીશું તો અમે અને અમારા બાળકો ભૂખે મરી જઈશું.
જૂઠું હું નહીં, તમે બોલો છો. તમે લોકોએ ખેતીની રીત બદલીને મને દૂષિત કરી છે અને હવે તમે આખો દોષ મારા પર નાખો છો. શરમ આવી જોઈએ.
અમે કેવી રીતે પ્રદૂષિત કરીએ? અમે એ જ કરતા આવ્યા છે, એ જ બીજા બધા કરે છે. અમે ખેતી ખૂબ સારી રીતે કરી છે. તમારી માટી પોતે જ પ્રદૂષિત થઈ ગઈ છે.
આ બધું ખોટું છે. તમે લોકો જ છો જે દરેક વખતે અલગ અલગ પ્રકારના કેમિકલોનો ઉપયોગ કરતા રહે છે, જેના કારણે મારી આ હાલત થઈ છે. વિવિધ પ્રકારના રસાયણો, તમારો અર્થ શું છે? અમે અન્ય લોકો જ કરીએ છીએ તેનો ઉપયોગ. તેમની જમીન તો આવું ન થયું. અને તમે હવામાં વાત કરશો નહીં. કોઈ નક્કર પુરાવા હોય તો જણાવો. શું તમને જાણો છો કે ભારતમાં અર્થતંત્રમાં કૃષિનો કેટલો ફાળો છે? એ તો એ 67%. આજે પણ ભારતની 67% વસ્તી માત્ર ખેતીમાંથી જ આવક મેળવે છે અને તમે ઉપયોગ કરો છો તે ઘણા રસાયણો જમીન માટે ઝેરી છે. તમને તેની અસર તરત જ દેખાશે નહીં. એક વર્ષ પછી, 2 વર્ષ પછી, 3 વર્ષ પછી સમય લાગશે, પણ અસર ચોક્કસ જોવા મળશે. અને બાકી તમે જે જમીનની વાત કરી રહ્યા છો તે પણ બંજર બની જશે. આજે નહીં તો કાલે ચોક્કસ થશે.
ના ના ના, આ બધી માત્ર હવામાં વાતો છે. આ રસાયણોના ઉપયોગથી અમારી ખેતી બમણી અને ઓછા સમયમાં થાય છે. આનાથી કોઈ નુકસાન થતું નથી.
નુકસાન થાય છે. જો તમને વિશ્વાસ ન હોય તો પંજાબના 1980 અને 1990ના વચ્ચેના જંતુનાશક પ્રદૂષણ વિશે વાંચો. જો તે તમને ખાતરી ન આપે તો પછી 2011માં કેરળમાં એન્ડોસલ્ફાન દુર્ઘટના વિશે વાંચો. આ માત્ર બે ઉદાહરણો છે. મારી પાસે આવા ઉદાહરણોનો ભંડાર છે. આ રસાયણો માત્ર મને જ નહીં, પરંતુ તમને બધાને પણ અસર કરે છે. તમે મનુષ્યો પણ અનેક પ્રકારના રોગોથી પીડિત છો, પરંતુ તમે અત્યારે આ બધું જોઈ શકશો નહીં. અને હા, તમે લોકો બીજાની જમીનમાં જઈને ખેતી કરવાની વાત કરી રહ્યા છો, પણ શું ફાયદો? તમે ત્યાં જઈને એ જ રસાયણોનો ઉપયોગ કરશો, પછી તે દૂષિત થઈ જશે, પછી તમે બીજે ક્યાંક જશો અને આ ચક્ર આમની આમ જ ચાલતું રહેશે.
તો હવે તમે કહો છો કે અમારા રસાયણો વિના જ ખેતી કરવી જોઈએ? આ કેવી રીતે શક્ય છે? અમે ઘણી પેઢીઓથી આમ કરીએ છીએ. આ અમારી બધી જૂની રીત છે. આ વિના અમે અમારા પાક કેવી રીતે ઉગાડીશું?
શું તમને લાગે છે કે ખેતીની શરૂઆતથી જ માણસે રસાયણોનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું હતું? શું આ રસાયણો વિના ખેતી ન થઈ શકે?
હવે આ એક માત્ર રસ્તો છે જે અમે જાણીએ છીએ. કોઈએ અમને ક્યારેય બીજી કોઈ રીતે કહ્યું નથી.
આ જ ભૂલ કરો છો તમે લોકો. વૈદિક ખેતી વિશે વેદોમાં વિગતવાર લખ્યું છે. તે સારી રીતે સમજાવે છે કે કેવી રીતે જૂના સમયમાં લોકો આ રસાયણો વિના ખેતી કરતા હતા અને પાક પણ સારો થતો હતો. અથર્વવેદમાં લખ્યું છે કે વૈવસ્વતના વંશરાજા પ્રભુ વેણ્યાએ ખેતીની રીત શોધ કરી અને પાકની ખેતી કરી. લોકોએ આ પાકને આજીવિકાના સાધન તરીકે અપનાવ્યા અને ખેતીને શ્રેષ્ઠ ગ્રામીણ વ્યવસાય તરીકે સ્વીકારવામાં આવ્યો અને આ ધંધો કોઈ પણ જાતની ભેળસેળ વગર કરવામાં આવતો હતો. વિવિધ પાક ઉગાડવાની પદ્ધતિઓ વિશે અથર્વવેદમાં લખાયું છે. તેમાં રવિ અને ખરીફ બંને વિશે વિગતવાર લખ્યું છે.
બૃહદારણ્યક ઉપનિષદમાં 12 પ્રકારના પાકોનો ઉલ્લેખ છે અને તે છે ડાંગર, જવ, માસા, તલ, મૂંગ, ખાલવા, પ્રિયંગુ, અનુશ્યામક, નિવારા, ગોધુમા અને મસૂર. આ બધાને ઉગાડવા અને સાચવવાની વિવિધ પદ્ધતિઓ આ વેદોમાં સમજાવવામાં આવી છે.
તમે પાકોના નામ ગણાવવાનું બંધ કરો અને કહો કે આ રસાયણો વિના કેવી રીતે ખેતી થતી હતી.
ઉપજની ક્ષમતા વધારવા માટે મોટાભાગે ખાતર અથવા ખાતરના રૂપના કૃષિ ક્ષેત્રમાં ગાયના છાણનો ઉપયોગ થતો હતો અને વૈદિક કૃષિમાં તેને કરીસા, સાકન, સાકેત વગેરે નામોથી ઓળખવામાં આવે છે. ખેતીમાં ગાયના છાણનો પૂરતો ઉપયોગ કરવાથી સારી લણણી થાય છે. વૈદિક કૃષિ કુદરતી આફતોને નિયંત્રિત કરવાના માર્ગો વિશે પણ સભાન છે. અથર્વવેદમાં છછુંદર, ઉંદરો, પક્ષીઓ, જંતુઓ અને અતિશય વરસાદ અને દુષ્કાળ જેવી સમસ્યાઓથી પાકનું રક્ષણ કેવી રીતે કરવું તે નોંધવામાં આવ્યું છે. કેટલાક મંત્રો દ્વારા આને રોકી શકાય છે અને આ ઋષિમુનિઓના સમયથી ચાલતું આવ્યું છે.
સારું, મતલબ દાદી સાચા હતા. તેમણે કહ્યું કે તેમના દાદા રસાયણો વિના ખેતી કરતા હતા અને પાક પણ સારો થતો હતો.
આ રસાયણોના ઉપયોગથી મને ઘણી તકલીફ થાય છે. હવે મને અને મારી માટીની સુરક્ષિત રાખવાની જવાબદારી તમારા બધાની છે. તમે લોકો મને સુરક્ષિત રાખો અને હું તમને. વાત માત્ર ખેતીના કેમિકલના ઉપયોગની નથી, પરંતુ આજના સમયમાં અન્ય ઘણા કારણો છે જેના કારણે પૃથ્વી પ્રદૂષિત થઈ રહી છે. મોટા કારખાનાઓ તેમના કારખાનાનું પાણી ખુલ્લા મેદાનમાં છોડે છે, જેના કારણે જમીન દૂષિત થાય છે અને પછી તે જ પાણી જળચક્ર દ્વારા આકાશમાં જાય છે અને પછી પાછો વરસાદ પડે છે, જેના કારણે પાણી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. હવા એટલી પ્રદૂષિત થઈ ગઈ છે કે આકાશ તરફ જોશો તો કાળા વાદળો જ દેખાય છે. આ બધા મને બીમાર કરે છે અને પછી તમે લોકો મારા પર ઉગેલા પાકને ખાઓ છો અને પછી તમે પણ બીમાર પડો છો. મારી એક જ વિનંતી છે કે તમે બધા મને, એટલે કે ધરતીને, આ દેશની માટીની બચાવો અને નહીં તો આવનારી પેઢીઓ માટે કશું જ બચશે નહીં, કશું જ બચશે નહીં.
ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ, ખૂબ સરસ. આપણે તાળીઓથી વધાવી લઈશું બાળકોની રજૂઆતને. ખૂબ લાંબી રજૂઆત હતી, પણ ખૂબ સરસ રીતે બાળકોએ રજૂ કર્યું. આપણે ફરી એક વખત તાળી પાડીને રજૂઆત કરીશું.